Junagadh માં આર્થિક સંકડામણને લઈ માતા પુત્રનો ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ.
હું ડાંગર નરેન્દ્રસિંહ, ગામ અવાણિયાનો વતની છું. ત્યાં આજે રોજ મારા માસીબાએ વાડી વિસ્તારમાં ઝેરી દવા પીધી. એનું કારણ એ હતું કે ખેતીવાડીમાં ઉપજ ન ના માત્ર થતી હતી અને આર્થિક સમસ્યા, આર્થિક મૂંઝવણ બહુ થઈ ગઈ હતી. એને કારણે એમનો દીકરો પણ એને ઝેરી દવા પીધેલ છે. ગામ અવાણિયાથી એને એકસો આઠમાં તાત્કાલિક સારવાર માટે પહેલાં માળિયા હાટીના તાલુકામાં લઈ ગયા સરકારી હોસ્પિટલમાં. ત્યાંથી સારવાર માટે Junagadh આગળ સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અમે સરકાર પાસે એ જ આશા કરીએ કે આ જે લોકો ઓછી જમીન છે તથા એને ઉપજ ના માત્ર થાય છે જમીનમાં, તો એના માટે કાંઈક એવું એવી કંઈક જતન કરે કે એને કંઈક સહાય મળે, ઉપજના વળતરરૂપ કંઈક એને કોઈ પણ પ્રકારની સહાય મળે તો તેઓ આવા અકસ્માત થતાં બચી જાય અને યુવાનોમાં પણ થોડુંક હિંમત રહે, કારણ કે આવા કિસ્સાઓ બહુ વધતા જાય છે. એને કારણે લોકો એને કાંઈ ઓપ્શન ના મળતા તેઓ ઝેરી દવાઓ તથા આપઘાત કરવાના ચાન્સ બહુ વધતા જાય છે. એનું નામ છે મનીષાબેન કાળાભાઈ બાબરિયા તથા છોકરાનું નામ છે રાજ કાળાભાઈ બાબરિયા.